આ 1.5 વર્ષથી હું આની અંદર આવ્યો છું. અત્યારે વ્યસન મુક્ત થઈ ગયો છું. અને જેમ મારી જેમ પીતા હતા, આ 1.5 વર્ષની અંદર મેં 8 લોકોને દારૂ મુક્ત કર્યા છે. અને આવતા વર્ષમાં એવો મારો બોલ છે કે 15 લોકોને દારૂ મુક્ત કરાવવા છે. Thank you.
તમારામાંથી કેટલા લોકોને લાગે છે કે આ લોકો કંઈક સારું કામ કરે છે? સારા કામમાં ટેકો આપે એને શું કહેવાય? સજ્જન માણસ. અને સારા કામમાં ભગવાને જ્યારે ગોવર્ધન તોડ્યો ને કૃષ્ણ ભગવાને, ત્યારે બે પ્રકારના લોકો હતા. એક હતા આસુરી બુદ્ધિવાળા, એ શું કરતા હતા? એ પાડવાનો પ્રયત્ન કરતા હતા. અને અમુક લોકો હતા એને ટેકા કર્યા, લાકડી હતી તો બધા ટેકા અડાડ્યા, ટેકા અડાડ્યા, એના ઘરમાં આજે બધાને સારું છે. અને જે લોકો પાડતા હતા એના એ અથવા તેની પછીની પેઢી આજે ક્યાં વહી ગઈ ખબર નથી. તો આજે આ યજ્ઞ છે અને આ યજ્ઞની અંદર આ બધા કોચિસ છે જે ટેકા કરી રહ્યા છે. અમારું મિશન છે કે હજારો લોકોને વ્યસન મુક્ત કરવા, રાઈટ? અને આ બધા રિઝલ્ટ આવે છે એની પાછળનું રાજા જેવો નાસ્તો. ઘણા બધા પૂછે કે રાજા જેવો નાસ્તો એટલે શું? આ હું જે પી રહ્યો છું ને રાજા જેવો નાસ્તો છે. આની અંદર બોડીને જોઈએ બધી જ વસ્તુ છે, એકદમ મસ્ત આઈસ્ક્રીમ જેવો ટેસ્ટી છે. અને આ રાજા જેવો નાસ્તો લેવાથી શું ફાયદો થાય? તો ફરીથી તમારે મારી સાથે કરવાનું છે. અહીંયા સાહેબ આપો બધા. હું જે એક્શન કરું ને એ પ્રમાણે એક્શન કરવાની છે બધાએ ફરજિયાત. તો જ અહીંયા બહાર જમવા જવા દઈશું. જ્યાં સુધી બધા હારે નહીં કરે ત્યાં સુધી બેહાડી રાખશું બધા. તમારો હાથ આમ કરો અને હૃદય ઉપર લાવો. આ રાજા જેવો નાસ્તો લેવાથી હૃદય છે ને એ લાંબા સમય સુધી સારું રહે. તમને ફીલ કરવાનું છું, બોલું ખાલી સાંભળજો, પછી હું બોલું એ પ્રમાણે આમ નંબર 1 2 3 4 કરતા જજો. એમાં ચાર વસ્તુ છે ને તમને કંટ્રોલમાં રાખશે. પહેલું તમારું બીપી કંટ્રોલ રાખે, બીજું તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં રાખે, ત્રીજું તમારું કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રાખે અને ચોથું વજનને કંટ્રોલમાં રાખે. અહીંયા આગળ તમે એવા લોકોને જોયા જેનું વજન ઓછું હતું એને આ જ્યુસ પીને વધ્યું, અને જેનું વધારે હતું એનું ઘટ્યું. તો આ જ્યુસ પીવું એટલે વજન કંટ્રોલમાં રહે, બીપી કંટ્રોલમાં રહે. બીપી કેવી રીતે કંટ્રોલમાં રહે? તમે ઘરમાં સવારથી સાંજ સુધી ખાઓ, જે કાંઈ ખાઓ, એમાં કઈ વસ્તુ એવી છે જેમાં નમક ન હોય? સોલ્ટ હોય ને? આની અંદર મીઠું નથી. અને છતાંય મારું આ ડિનર થઈ ગયું, હું જમવા નહીં આવું હવે, મારે જરૂર નથી, થઈ ગયું. પહેલાં મારે 2 રોટલા જોતા હતા બાજરાના, અને મારા મમ્મી છે એ કુકર ભરીને શાક મૂકે, અને મારું નામ ઘનશ્યામ એટલે શોર્ટમાં એમ કે અમારો ઘનો જે હોય ને બધું ખાઈ જાય, અને આપણે ફૂલણ દેવકી બધું ઉલાડી દઈએ. એવી મારી આદત હતી. આ એક ગ્લાસ જ્યુસ ઇનફ છે, હવે જમવાની જરૂરિયાત ના પડે. તો આ રાજા જેવો નાસ્તો તમારું સ્ટમક છે એ ફૂલ કરી દે. બીજું મેં તમને કીધું ડાયાબિટીસ કંટ્રોલમાં રાખે. તો આની અંદર મસ્ત ટેસ્ટી ગળ્યું છે, મસ્ત છે, પણ એની અંદર લો જીઆઈ છે. બીજું ડાયાબિટીસ વધે છે એનાથી ગ્રેન્સ ખાવાથી, કોઈ પણ પ્રકારના તમે અનાજ ખાઓ છો દળીને, રાઈટ, એનાથી ડાયાબિટીસ વધે. ઘઉં ખાવાથી સૌથી વધારે વધે. અને તમારામાંથી કેટલા લોકોના ઘરમાં ધોળી ખાંડના ડબ્બાઓ છે?
એ ઝેર છે. ધોળું મીઠું, ધોળી ખાંડ ને ધોળો લોટ. તો આની અંદર નથી ધોળી ખાંડ, નથી ધોળો લોટ, રાઈટ? એટલે ડાયાબિટીસ તમારું કંટ્રોલમાં રાખે. કોઈ ગ્રેન્સ નથી આની અંદર એવા જેનાથી તમારું શુગર વધે. ત્રીજી વસ્તુ, કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે. કોલેસ્ટ્રોલ વધે શેનાથી? કોઈ પણ પ્રાણીજન્ય તમે કોઈ પણ વસ્તુ ખાવ એનાથી વધે, રાઈટ? એ કદાચ ડાયરેક્ટ દૂધ પણ હોય, એ કદાચ ડાયરેક્ટ ચરબી પણ હોય. અને બીજું વધે કોલેસ્ટ્રોલ એકના એક તેલમાં તળેલી વાનગી વધારે ખાવાથી. આપણે ઘરની અંદર તેલ હોય તો ભજીયા તળીએ, પૂરી તળીએ, પછી તેલને બદલી નાખીએ. કેટલા લોકો બદલો છો? કેટલા લોકો રીયુઝ કરો છો તેલને? તમને લાગે તેલ ફેંકી ક્યાં દેવું, પણ જે અંદર જાય છે ને બહુ ડેન્જર છે. ચાલો એ બધું જવા દો. બહારથી કેટલા લોકો ફરસાણ લઈ આવો છો, તળેલી વસ્તુઓ, ગાંઠિયા, ચેવડા, પછી વેફર્સ બધું? એ લોકો તેલ ક્યારે બદલે છે? આપણે અનહેલ્ધી લાખ હજારો રૂપિયા દઈને ખાઈએ છીએ. બહાર હોટલમાં જમવા જઈએ 5 જણા તો કેટલું મોટું બિલ આવે. તો આમાં એટલો બધો ખર્ચો નથી. તો આની અંદર કોલેસ્ટ્રોલ છે એ વધશે નહીં, કારણ કે આની અંદર કોઈ પણ પ્રકારનું પ્રાણીજન્ય એવું વસ્તુ નથી જેનાથી કોલેસ્ટ્રોલ વધે. કે તેલની અંદર તેલ નથી, મીઠું નથી, મરચું નથી, મસાલા નથી, જેની અંદર લોટ નથી, અને છતાંય ખોરાક છે. અને છતાં બોડીને જે જોઈએ બધું જ 114 પ્રકારના ન્યુટ્રિયન્ટ બોડીને જોતા એમાંથી મોટા ભાગનામાં મળી જાય, પ્રોટીન મળે અને શરીર સારું રહે. ભાઈ ડૉક્ટર પાસે જાઓ, તમને દવા લખી દે, પણ ડૉક્ટર ખાય નહીં હો. અહીંયા આગળ જેટલા કોચ છે તમારામાં કેટલા લોકો રાજા જેવો નાસ્તો લ્યો છો? આ બધા લોકો લઈ રહ્યા છે, એમના મમ્મીને આપે છે, એમના પપ્પાને આપે. મારા ઘરમાં બધા બાળકો, મારા મમ્મી, બધા લોકો અમે સવારમાં જ્યુસ પીએ છીએ. આ રીતે રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો. તો ઘરની અંદર ટાઈમ પણ બચે. આજ બધાના સ્વાસ્થ્ય ઘણા બીજા લોકો કરતાં બહુ સારા છે. અમારા બધા 5 બાળકો છે ઘરમાં, પાંચે પાંચ બાળકોની હાઇટ, એની ઇન્ટેલિજન્સી બીજા ઘણા એની સ્કૂલમાં બીજા બધા લોકો કરતાં સારી છે. છોકરાઓ કોઈ દી થાકતા નથી સવારથી સાંજ સુધી અને માંદા નથી પડતા. તો આ બધા ફાયદા મારા પરિવારમાં થયા છે. તમને સારું લાગે તો લઈ શકો, કોઈ ફોર્સ નથી, પણ જો લેશો તો કાયા બદલાઈ જશે. અને તમારામાંથી કોઈને 2 કે 3 રિઝલ્ટ શેર કરવા હોય, ઇમોશનલ કોઈ રિઝલ્ટ હોય, તમને લાગે કે મારા કહેવાથી કોઈને પ્રેરણા મળે એવું છે, તો અહીંયા વચ્ચે આવી શકો છો. અને આપણે વધીને 5 મિનિટની અંદર પૂરું કરવું છે. તો ખરેખર શું તકલીફ હતી અને શું સારું થયું કહેવાનું છે.
હાલો, મારું નામ ગીતાબેન છે. મને ડાયાબિટીસ અને વજન, પથરી, પછી આંખના ઝામર, આ બધી બહુ તકલીફ અને આ હાથે પણ ગાંઠો થઈ ગઈ હતી. એટલે મને એમ થતું હતું કે આનો કાંઈ રસ્તો નથી. બહુ દવા લીધી મેં, તોય પણ કાંઈ ફેર પડતો નહોતો. પછી મારા કોચ મળ્યા, પારુલબેન કરીને છે. એમણે મને કીધું, ગીતાબેન, હું તમને 2 વર્ષથી કહું છું, તમે કેમ નથી લીધા? મેં કીધું, પારુલબેન, આમાં મારે કઈ રીતે લેવું અને શું રિઝલ્ટ આવે? પછી મને એમને વાત કરી, મેં એમને પોતે જોયા, પછી મેં આ બધું ચાલુ કર્યું, એટલે મને બહુ સારું છે. અને આંખોનું ઝામર એક આંખમાં ઓપરેશન કરાવી હતું, એ પણ સારું છે, અને બીજી આંખમાં કરાવવાનું હતું, એનું રિઝલ્ટ પણ સારું છે. આંખમાં પાણી બહુ આવતું હતું અને દાદર, એ બધું અત્યારે સારું છે મને. અને હું પણ રાણી જેવી ચા અને રાજા જેવો નાસ્તો લઈ રહી છું.
છેલ્લા 12 મહિનાથી લઉં છું. પછી મને રિઝલ્ટમાં સાલું ગાડીએ સ્ટોરી આવતા એ બંધ થઈ ગયા, લોહીના ગરફા બંધ થઈ ગયા અને 50 કિલો વજન ઘટાડ્યો. પછી એ સિવાય મેં બીડી અને માવા બંધ કરી દીધા. માવા ખાતો 20થી 25 માવા ખાતો હતો ડેલીના. દુકાન હાંકતો એટલે તો છૂટથી ખાવાના જ હોય, એટલે 50 બીડી ડેલી. પહેલાં 120 વજન હતો, અત્યારે 72 કિલો વજન છે.
120માંથી 72, તો ઘટ્યું કેટલું?
50, 52 ટકો ઘટ્યું.
50-52 કિલો. અમારે ગઈકાલે એક ભાઈ આવ્યા હતા, એણે પોતાનું શરીરમાંથી 83 કિલો વજન ઘટાડ્યું છે. છેલ્લે તમે જાઓ ને પેલા એ બતાવીશ, જૈન જ છે. એ કે પેલા દેરાસરનો દાદરો નહોતો ચડી શકતો અને એને એ ઉકળ્યા છે એટલે ગાંઠિયા બનાવે, એટલે ધંધો એનો એ છે. અને કેતનભાઈની બધા આવ્યા હતા ગઈકાલે, એનો વિડીયો ગઈકાલનો છે મારી પાસે, હમણાં બતાવું.
મારું નામ માજુબેન વેગડ. મારા કમિટીમાં આવવાનું કારણ એ હતું કે મને બીપી બહુ હતું, હાઈ બીપી હતું મને.